પહલિયાત
કાર આવે
એ આવે.
અટાણે આવે કામ, અટાણે આવે કામ.
હા,
હરા
જો વાત જોવે પહલિયાતની કેમ બાકી. તો લાઈક અને શેર સબસ્ક્રાઈબ કરતા જાજો મારા વાલાઓ. આ હયાત છે એકસો પંદર વર્ષના માજી, તો લાઈક એના માટે કરજો. અમારે ઘેર
તમારે ઘેર હું તો કામ
હા આવે બપોરા ગીરે ને.
હવે આવે.
હે આવે
હા
પહલિયાત આવે આઈને કઈ. હમ
મજામાં ને? હે જાઓ દે એ ટાસ્કાન કરે
મારા બાપ
હા હા હા, જો વિડીયો ઉતારે.
આ કોર ભાગે
હું આમ બેઠા
બિનભાઈ નો જોઈએ તો ખરી ને કઈ.
હા હા, દાદા ભગવાન
બેયનો ફોટો પાડ, બેયનો ફોટો પાડ, ફોટો પાડ.
હા, ઈ તો ઈ હારું તો હું બે
હા હા હા,
યાર ફોટો પાડ, કેમેરો કેમેરા કર, ફોટો પાડ, કેમેરો લે.
એ ફોટા લે, ફોટા લે. એ હૈકા લગાને બેહવા દે રોગો પછી તો એટલે
હા,
હા તા બેહાઈ ગયો કામ ભલે
કેમેરો લે, કેમેરો લે.
ચાલુ
જઈ લે. હા,
હા
મજામાં ને દાયરો બધો?
લહેર્યું. આપણે ખુરશી બેહવાની જરૂર હતી.
ફોટો.
કામ બનાવવું એનું કામ બનાવવું.
આ હરમણો બનાવવો ને, હરમણો હરમણો કરવો.
હા
હરમણો હરિયું પડ્યું હતી કાઢે નાખીએ ખાવા.
હા,
હરિયું પડ્યું હતી.
હાર્યું પડી. કારીગર આવ્યો ઓલ્યો બધી સોલી જાય.
ચોખ્ખો એમાં કઈ જવું ન પડે.
એ વેસા તો લે લેવાય, વેસા તો લે લેવાય, વેસા તો લે લેવાય, આમાં નો કરાયા.
હે
પૈસા તો કાં રૂપિયા નાખવા.
એ એ પચીસ રૂપિયાનો આવે, પચીસ રૂપિયાનો આવે હારમણો.
હે હરમણો ને.
હા
હા હવે સતા જડે
હા,
હરમણા વેસાતા આપણી આપણી નારી આયુષાથી કરેલી હરમણા ન કરે. હરમણા વેસાતા જડે હરમણા. આપણી તો નારિયેળ ઉષાથી કરેલી છે હરમણા. નારિયેળ ઉષાથી હરમણા કરેલી કે વેસાતા જડે હરમણા.
એ હાંજી એક બનાવલી હે ને?
બનાવી દે.
હાંજી એક બને જાહે. હાંજી હાંજ થાય તો એક બને જાહે.
હે
હાંજ થાય તો એક બને જાહે.
હા થાય ત્યાં.
એક હારમણો બને જાહે કે નહીં બને?
હા હા કાલું ના કઈ કાલે કાઢ્યું હર્યું ની કે ટાણે કાઢ્યું એ કાલે કાઢ્યું, કાલું નું કાઢીને પડ્યું થયું.
ઓહો, હજે કાલુનું કામ હાલે.
કાલે આ બે હેન કાઢ્યું થયું હર્યું. કાલે બે તાલિયા લેવા હતા ને, તાલિયા કરે તાલિયા બે તાલિયા હું ત્યાંથી તાલિયા લેવેલા. કાલે બે ખર્યું કાઢ્યું, કાલે કાઢ્યું થયું કાલે હરિયા. આ તાલિયા લેવ્યા હતા તેરી ગોઠા.
સાફ સફાઈ કર્યા રાખે. એ સાફા સફાઈ બહુ કર્યા રાખે નો.
મુરવા તાર બાર ને એની સફાઈ સફાઈ થોડી જોઈએ.
હા તો
અંધાર મુદલ ન ગમે. એ કાંસ આવે ન હોગે.
ના ના, આ ખબર હે રબડી.
ખા તો મારે બાઈ
પાણી કાઢે જા નહીં, નેર ભરી હે, નેર ભરી ના એ પાણી કાઢે જા નહીં.
પા
એક પાણી કાઢે જા તો માંડવી સાવકી થઈ જાય.
માંડવી
એક પાણી મારે જા નહીં એવું.
એ જે નથી કાઢવું, એવું નથી કાઢવું,
હે ને કાઢવું કઈ
હુકાવા દેવી જોઈએ.
પાકે જાહે
પાકે કઈ કામ?
તાર.
હે પાકે કાં વડે જાય?
હા
તારી ઠામડું
હજે વાર છે,
એ તો ન બોલે નકર તો ગયું.
પાકે ગઈ.
હજે તો આ ભાદરવો છે તારો. આ તો ભાદરવો ને આહુ મહિનામાં, આહુ મહિનામાં પાછે માંડવી. આહુ મહિનામાં,
એ મારે પાકે ગઈ, મારે પાકે ગઈ.
આહુ મહિનામાં પાકે ગઈ તો હા ઠાવ કુલે એ બધીની ગંડવી ના કરે ગધેડીનો કે પાકે ગઈ ને પાકે કામ જાય?
હા પાકે ગઈ. આપણે એ પાણી નથી કાઢવું.
એ પાકે થી કાં જાય ન્યા? હજે તો આ તારો આ તો ભાદરવો હે, ભાદરવો આહુ મહિનામાં, આહુ મહિનામાં ઉપડી હે માંડવ્યું.
હે
આહુ મહિનામાં,
આ હું મહિનામાં ન ઉપડે, હવે દિવાળી કરે ન ઉપડે,
આહુ મહિનામાં માંડવ્યું ઉપડી હે.
હા
દિવાળી
હજે તો ભાદરવો બાપો હોય,
નોરતા આવે ને એવું
ભાદરવો છે જે વરસિયા વરહુ હે તો
નોરતા મેં થાય કે
વરસીએ વરસ હોય તો ભાદરવો કેદું વરહે, થોડોક વરહે ને જો ભાદરવો
નોરતામાં. હા,
તો કામ થઈ જાય હમણાં. તો પાણી ન કાઢવું આપણે, ભાદરવો વરહે જાય તો.
એ નોરતામાં થાહે, નોરતામાં.
હે નોરતામાં નોરતામાં અટાણે થાય તો કામ ન ના
એ વાત
નોરતામાં તો થાય. હા,
એ વાત
નોરતામાં તો થાય, પણ અટાણે થાય તો બરોબર ને.
ભાદરવા ભાદરવા ભલ માસીએ.
ભાદરવામાં નહીં થાય.
તો પાણી ન કાઢવાના અટાણે. ભાદરવો એક પાણી એક પાણી જડે જાય તો પછી માંડવી પાકી જાય. એક એક પાણી જડે જાય ને, એક મેથે જાય ને તો માંડવી પાકી જાય. એ માંડવી પાકી જાય, એક મેથે જાય તો,
પાણી તો આજે કેટલા કેટલા પાણી વેતો થાય તો કેટલા જોઈએ
એક મેથે જાય તો માંડવી પાકી જાય, તો પાણી ન કાઢવા પડે.
આ હું વિના પૂનમ સુધી
પાણી? ચાર પાણી જોઈએ તો
એક મેથે જાય તો
હજી આ કાઢી વિના ત્રણ પાણી આવે.
બે જોઈએ, ત્રણ ત્રણ.
બે ન કાઢ,
ભાદરવો ભાદરવો ભલ માસે જાય તો ઘણી
બે ન કાઢ. આ પાણી કેટલાક ને
એ ભાદરવો ભલ માસે જાય તો પાણી ન કાઢવા પડે તો પછી ખેડૂની
હવે તો માલ થાય પાણી થશે, માલ થાય પાણી થશે.
ના રે ના, તમે જવાનું થઈ જાય.
માંડવીનું.
ભાદરવાના ગીત ગાવે ને બાયુ.
હા, કામ ગાવે?